આ ખાવાનું બાવાનું પટી ગયું. આ ડાયરાનું હવે મોડું થાય. બધા બોલાવો ફોન કરીને, ખાઈ ખાઈને નાહી ગયા એ તો.
પેલા કોનો ફોન કરવો?
હા, એ પેલા એમ કરો, સેધુભાઈ યન.
સેધુભાઈને ફોન કરવો?
સેધુભાઈ યન બધા કરો.
હેલો, આ સેધુભા છો છો? વો વો, ડાયરો છે, ડાયરો. ઓવા, તમે આવો.
ખાઈ ખાઈને જતા રે.
એવું ના કહેવાય હું તો. હવે તો ખાઈને તો ગયા.
હા, એ રહેવું તો પડે કે ઘડી.
તો બે કોને ફોન કરવાનો બીજો?
આ બકાજીને પેલા પબુજીને બેન કર દો. કને કને ઘરે બકાજીને કર દો એટલે.
બકાજીને કહી દે એટલે પેલા પબુજીને લઈને આવી. હલો, શું કરો બકાજી? અરે હુરવા છે? હુરવા નહીં, ડાયરો હતો. પેલા પબુજીને બે જણા હોય, આવો. ઓવા, કલાકાર બોલાયો છે. હા.
ખાઈ ખાઈને જતા રહો.
ઓવા, એમ ખાઈ ના જતું રવરાય. ઓહો, આવો. હા, આવો.
આવા છે તો આવરા.
હુર્યા તા.
કેમ મોડા આયા પણ એટલા?
મોડું થયું? બીજું કોઈ આવ્યું મારે સિવાય?
તો આવી જાય એવા.
આવશી ત્યાં, હવે આવશી. આવતા જ હશે.
ત્યાં આવતા હશી તો આવતા.
ખાઈ ખાઈને હુરવા પરા. ખાવા વાળો ચાડો હતો.
તમે બે રે ને, આખો દાડી મોટા છોડો.
હા?
હું નવરો નહીં.
તમે તો નવરા હતા. નોકરી હેડે, વન નોકરી જોઈએ મય પર.
હા?
જોઈએ નોકરી હેડે.
કોઈ જોઈ જ નહીં એમ તમારી નોકરી કેવી? એ સોણ મારી. Master degree, master degree.
તગારો ઉપાડતા સોણ.
કોયલા માસ્ટર ડિગ્રી. એ મારે ત્રણ સોન, ત્રણ સોન ને તગાર નો ફોન.
આ તો આમંત્રણ આવ્યું આ બાબત.
હા, આવરા, આવરા બકાજી.
આયા. તમારા આમંત્રણ મોન રાખી આપવું પડે.
ના, તે તો યાર ખાઈ જતા રે બધા.
તાણે.
બેહવા જેવા કહો, કહો.
એ દેવુભા.
હા?
મોચો તો ખમતો
આ તો હા ડોહું દેખાયું.
આ દેખાય કરો એ. પણ બેસે તો નહીં પેલી થાય.
હું પેલું બધું તૈયાર કરજો. આ મોચો મોચો બધું સાઈડમાં કરો.
એ તો
સાઈડમાં કરો.
અરે, કોમ કરો થોડું. ડાયરો તને યાર તમને કઈ ખબર પડતી નહીં.
આ દેવુભા તમારું ઘર? હા. દેવુભા તમારું ઘર? હું લેતા આવું, ચટાઈ નહીં, બોલ દેવાનું.
કેટલા રહ્યા મયુભા?
આ આયો દેવુભા.
આ તો અડધી રાત પછી ને તારે જતી રહે.
એ, એ, ડોહા નાહી નાહી દેવાનું.
એ
આ શેર આપણો ને એટલે થોડું દબાણમાં રહેવું પડે.
દબાણમાં તો રહેવું પડે
નકામનો એક તો ફરો
બહાર રાખો.
જો બેહી જોઈ ડોહા, બધું તૈયાર કરવાનું હજી.
તો મેચી મયુભા.
હા, રી.
લાવો.
બધું લાવવા કરું. અને તો બે છે કે.
માઇક બાઈક બધું તૈયાર કરી દે.
આ તો હું થાય.
તમારા કદમ બે છે.
ડોહા કેટલી જગ્યા જોવા આમ જાય.
બંધ તો કર ને, બંધ તો કર, ના ના. આવ્યું તારું.
એ દેવબા, લડાવા નહીં, આપણો અવસર યાર. દે, દૂધ ડોહા બેહી.
ઓય, હેઠું બેસી ડોહા હોય. હેઠું બેસ કે ડોહા ના બોલ.
આખા આખે લે ડોહા.
તમે કોકના વિચાર બગાડવા આયા.
રાજુ, હું તબલો લેતા આવું.
તબલો લેતો આવજો. એ અલ્યા, આ તોડી નાખશે લ્યા.
આગળ છે બેરીઓ ખબર તો પડે.
એટલે ટિકટ હોય.
આ ભજન ગાવાનું બેઠા બેઠા.
એ હાલો.
હવે.
તને આવડે ગાતા ડોહા?
કોઈ ના આવડતું.
હા, નહીં વગાડવાનો.
વંદાન તમે તો આગળ મેલો.
તમને આવડે બકાજી?
એ થોડું ગાહો પણ.
હા? ગાહો.
એ કલાકાર બોલાયો?
એ ડોહા.
કલાકાર બોલાયો તમે? એ કયા આવશે અડધી રાતે પર?
ઉવ્વ, કલાકાર બોલાયો. તૈયાર થાય તો ફોન કરીએ. ફોન કરીએ, આવે છે.
વાટમાં આવી ગયો.
હું હણીએ આવ્યો, હું હણીએ.
ઓ તારી, આ આપણા રસ્તા પેકો વાળા.
ઉવ્વ, ઉવ્વ.
પકડો, હું પેલા ઘરમાં ચમચી લેતા આવું.
તો હું એક એક
આ દેશી ડાયરો ને?
એક એક લઈને આવો.
દેશી ડાયરો. એ
ખાવા નહીં.
એ દેવુબા.
ડોહો.
આ દેશી ડાયરો.
કોને ખબર પડતી નહીં ડોહા.
દેશી ડાયરો.
દેશી ડાયરો રાખ્યો, દેશી.
હા, મારું સજ ને બેરા. ગામ થોડું ગાઉં.
છે દુપા તમે પે જતા.
નહીં ગાવ.
યા. એ હું તો બેસી નહીં આવડતું. એ ડોહા, હા, હા, હા,
ડોહા લઈ લેજો.
તમે લાવજો બાબુજી.
યા. કોને વગાડતા આવે છે?
આ બાજુ આપણા ઘર.
મને, મને.
ના, તમે ના ફાવે.
મને.
ઓલા મેં આ જૂના ડાયરો.
લ્યો, લ્યો બસ. લ્યો, તમે ચમચી.
અલ્યા ડોહા, ઝટકા.
યા. બાબુજી, તો એમાં કે બે હોકો આમ.
અલ્યા ડોહો તોડી નાખે. મયુબા, તબલું તોડી નાખે
તો પાછું ગાડી.
એને તો ડોહા
એ બેસો ને વચ્ચે.
તાને મારે હાલ ગાવું પડશે ને. મારે તો
એટલે કયા આવશે પેલા કલાકાર? ફોન કરો કે તમે જલ્દી.
ટૂંક જ સમયમાં આવી જાય.
રવા દો કે.
તમે આગળ આવો કે આ પછી.
એ તો અલ્યા, પેલા ડોહા કંથી લઈ લે. કોઈ ડોહા ના હાલ. અરે ડાયરો બગાડશે મયુબા.
હા?
ઉવ્વ.
એ.
આવો ને આવો છો આમંત્રણ.
પણ તમે ચા હાથે લઈને આયા, સમજાવો કે
હાથે લઈને આયા પણ સમજતા જ નહીં. કોઈ ખબર ના એવો પણ આવી જશે.
એ, આ તો ખખડાવો યાર તમે.
યાર, કલાકાર આવે છે, યાર, કહેજો બાપુ.
હલો. બંધ કર કે ડોહા.
એ ડોહા, ઝટકા.
હેલો. ટૂંક જ સમયમાં અમારા કલાકાર પધારી રહ્યા છીએ.
એ હાલો.
તો મિત્રો, ટૂંક જ સમયમાં અમારા કલાકાર પધારી રહ્યા છે એવા અમારે
દાબીને બોલાવજે, કોક વસ્તી ખબર પડે તો કલાકાર આવે.
એ અમુજી કલાકાર એ
હા હા, આ પહેલો
એ ડોહા માપ રેખી
આવો તમે છો આમંત્રણ આવ્યો.
ત્યાંની તો આલુ પડે. તો અમારા કલાકાર
હા, શાંતિ.
જય ગુરુ મહારાજ.
એમના આગળ જજો થોડા.
તમે વચ્ચે
હવે હું જેમ ભોય જેમ બેવું તાણા.
હા, પણ થોડા આગળ જો કે સેજબા જાજો એમના આગળ દેવો તમે થોડા
તને આગળ કરવા આવ્યો
ને મોય.
બે ઉપર ને યાર.
કલાકાર ગ્રહણ કરી
હલો,
હા, ખોટો બતાવી.
કેમ એમને ના ના એક તો મને આલો.
મને ના દીજી તો મને ના દીજી ઓ તો મને ના દીજી વાર.
તમે હું વજીરા કરું.
તમને આમાં ના આવડે તાલ.
તો બધાને વિનંતી કે બધા જય બોલો.
તાલ મેળો તો ના આવડે.
બોલો વિહત માતની, બોલો ગોગા મહારાજની.
જા
ના.
એ તમે થોડી શાંત રાખજો પાપ.
તો આપણે હવે પ્રોગ્રામ ચાલુ થાય છે. તો પેલા તો આપણે ગરબો કરી દઈએ.
હા હા ગાજો.
ઓ હાલો મારે સૈયારો ગણેશ વધાવા જઈએ ઓ જઈએ.
હાલો.
હાલો મારે સૈયારો ગણેશ વધાવા જઈએ. એ હાલો, એ હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી. હરી તારા, હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી. કોઈ તને રામ કહે, કોઈ સીતારામ કહે, કોઈ તને નંદન કિશોર, કયા નામે લખવી કંકોતરી. અરે અરે, તો તમે કોઈને ગાતા આવડે ભાઈ?
મય આવડે મારે.
લેવા કે
આ મયુભા થોડા થોડા
ના ના,
મહેરબાન તો
કરે.
તે થોડું ભર હાલ.
યા તાલમાં વગાડે તો ઊભા.
પાણી આલુ કલાકાર એક ગીત ગાય એમાં તો ડાયરો ગાય એમાં તો જો પાણી પી લેજે થોડું.
ગળો હુકાય એટલે પાણી તો પીવું પડે.
લાવજો દે મોં કર કરીએ. આપણે આ તો પેલા જતા અમે ગઈડીઓ હાથી જતા.
શિયાળામાં પડે ઠંડી, સ્વેટર પહેરો ભાઈબંધો. એ ઉનાળામાં પડે ગરમી, પંખા ચાલુ કરો ભાઈબંધો. એ ચોમાસામાં વરસાદ પડે ભાઈબંધો, છત્રી તો ઓઢો ભાઈબંધો, કે તમે પલળી રે હો રે. શિયાળામાં.
શિયાળામાં પડે ઠંડી.
આ ઘરે તારી છે અમે વિડીયો તારી.
ઉતરી બે.
એટલે ચેમ બંધ કરો યાર
કેમ બંધ કરો? અમારે
કેમ બંધ કરી
તમે?
વિડીયો ઉતરી.
દો કરી કરી.
એ તો હું ઉતારું. ઓહો.
કે ઘરની પાછળ આવે રે કુકડે મેલ્યો યાડો,
તમે નાચા હું આવું
કુકડે મેલ્યો યાડો, એના ઘરની પાછળ મારા કાર્ય જમાદાર બધા ગમના. એ કાર્ય જમાદાર બધા ગમના, મારા કાર્ય જમાદાર બધું લઈ ગયા.
હાથ લઈ જાઓ.
કુવાની કાંઠે સાધુડા પધારી હો, કુવાની કાંઠે સાધુડા પધારી હો, કે બેની મને પોણીડા પાવ, કે બેની મને પોણીડા પાવ.
દાદી કો દાદી. ઓહો.
કેમ રહીએ ગુરુ વિના, કેમ રહીએ, કેમ રહીએ ગુરુ વિના, કેમ રહીએ? કુવાની કાંઠે પોણીડા પધારી હો, કે બેની મને પોણીડા. ભાઈ બહેનો, અમારા
હવે જલ્દી ચાલુ કરો કે મોડું થાય હે.
બકાજીની ફરમાઈશો ને ગાવો ત્યારે રોમાપીરને યાદ કરીને ગાવો ત્યારે.
પૂરું પૂરું.
એ રોમા રણુ જે જ્યાં તાણોમાં આવજો,
ઓ આવું
રોમ રણુ જો વાળા પીર પોકરણ વાળા, ધોળા ગોડલીએ બાપા દર્શન આપજો, ધોળા ગોડલીએ બાપા દર્શન આવજો.
આ તો કલાકારે મજમાઈ ગયો કે પછી કયા કલાકાર.
એ રોમા રણુ જે જ્યાં તારે હોમાં આવજો. એ સિજરી તલાવડી મો જબ સોયો મોની મને, એ સિજરી તલાવડી મો જબ સોયો મોની રે.
આ બધો ઓયો પેલું ઉઠાયો ગો, ઉઠાયો ગો. સંભળાય. અમુક ચડો કે અહીં તો બેઠા રહો.
સિજરી સિજરે સિજરી સિજરે ઓ એ સિજરી તલાવડી મો જબ સોયો મોની રે.
આ હવે મન નહીં મળે. લોકો હેડો કે ખાવ્યા બે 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 મનની વાત લા, મનની વાત મનમાં રહી. હા મયુભા, 5 વાગ્યા.
હે હે.
પટી ગયું. હવે જય બોલાયા, બધા બોલજો.
હા.
પાર્વતી પતે હર હર મહાદેવ જય.
કી જય.
આવજો તા.
પૈસા.
એ પૈસા તા.
Google Pay, Google Pay, Google Pay.
હા.
Devubha, આ તો ગાય અડધું મેં પૈસા નહીં ગયા, તો પૈસા માંગી.
એટલે મયુભા, મેં કીધું હશે Google Pay, Google Pay direct.
Scanner મેકલો.
એ તો મેકલી દેજો તે તાર ફોન તો.
દેવભા આમ કલાકાર કેવો હતો?
એ મસ્ત જો ગાયા બા.
જબર.
અને આ મુએ ત્યાં કેવું ગાય?
જબર.
તમે મસ્ત ગો, આ તમને આવડતું નહીં, તમે જબર સાહસ કર્યો.
હે? તો હવે અત્યારે પ્રોગ્રામ હોય ને તો આપણે ક્યાંથી વાત આપણે બધા પૈસા છે ને હો.
એટલે આ હા?
હા.
કહી દેવા તા તમે હેડો.
તો હું જઉં તાન.
હા?
આવજો. માઈક ને બાઈક બધું બધું તબલા મબલા.
હા.